રાજકોટ અગ્નિકાંડ ઘટનાને લઈને રાજનીતિમાં ગરમાવો. રાહુલ ગાંધીની મુલાકાત બાદ હવે bjp મેદાને. અગ્નિકાંડ ઘટના બાદ BJPનો મેયર તમારે દ્વાર કાર્યક્રમ જાહેર. પદાધિકારીઓ પોતાના વોર્ડમાં બેસી લોકોના પ્રશ્નોનો લાવશે ઉકેલ. અધિકારીઓને સાથે રાખી વોર્ડના પ્રશ્નોનું સ્થળ પર લવાશે નિરાકરણ. સક્રિય થયેલ વિપક્ષ સામે સત્તાધારી પક્ષ અધિકારીઓ સાથે ઉતરશે મેદાને. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષના નેતા સહિતના પદાધિકારીઓ રહેશે ઉપસ્થિત. સક્રિય થયેલ વિપક્ષ સામે સત્તાધારી પક્ષ અધિકારીઓ સાથે ઉતરશે મેદાને. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષના નેતા પણ ઉતરશે મેદાને. રાજકોટ અગ્નિકાંડ ઘટનાને લઈ રાજનીતિમાં ગરમાવો. રાહુલ ગાંધીની મુલાકાત બાદ હવે bjp મેદાને ઉતર્યું છે. અગ્નિકાંડ ઘટના બાદ BJPનો મેયર તમારે દ્વાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યું છે. પદાધિકારીઓ અને પોતાના વોર્ડમાં બેસી લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવશે. અધિકારીઓની સાથે રાખી વોર્ડના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવશે. અગ્નિકાંડ ઘટના બાદ BJPનો મેયર તમારે દ્વાર કાર્યક્રમ જાહેર કરાયો છે. પદાધિકારીઓ પોતાના વોર્ડમાં બેસી લોકોના પ્રશ્નોનો લાવશે ઉકેલ. અધિકારીઓને સાથે રાખી વોર્ડના પ્રશ્નોનું સ્થળ પર લવાશે નિરાકરણ. સક્રિય થયેલ વિપક્ષ સામે સત્તાધારી પક્ષ અધિકારીઓ સાથે ઉતરશે મેદાને. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષના નેતા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે.